હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈએ છીએ રોજે રોજ વિદ્યા સહાયક ભરતી અને શિક્ષણ સહાયક ભરતીના ન્યૂઝના અપડેટ. તો આજે આપણે જોવાના છીએ કે જે વિદ્યા સહાયક ભરતીની અંદર ધોરણ 1થી 5ની અંદર બીજો તબક્કો ચાલુ થઈ ગયો છે. તો હવે જે 28/6ના રોજ જે પ્રથમ તબક્કો પૂર્ણ થયો હતો, ત્યારબાદ જે બાકી રહેલી સીટ છે એના માટે તબક્કો 2 આવ્યો છે. તો કઈ કેટેગરીમાં કેટલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી, ત્યારબાદ કેટલી સીટો બાકી રહી, એ તમામ વિગતો આપણે વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોવો. તો ચલો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ અને જોઈએ ધોરણ 1થી 5ની અંદર જે વિદ્યાસહાયક ભરતી છે એ 3/7ની અપડેટ. તો જે 28/6ની જોઈએ, 28/6એ જનરલ સીટો હતી 1169, ઓબીસીની 00 સીટ થઈ ગઈ હતી, એસસીની 58 હતી, એસટીની 615 હતી, ઈડબ્લ્યુએસની 190 હતી. ટોટલ જે 28/6 પ્રથમ તબક્કો પૂર્ણ થયો ત્યારે 2032 સીટો ભરવાની બાકી હતી. તો હવે આજે જે ઉમેદવારો બોલાવ્યા એની અંદરથી આપણે જોઈએ તો જનરલની અંદરથી 120 ઉમેદવારોએ સીટ જે સિલેક્ટ કરી છે, તો બાકી એની જે સીટો વધે છે 1049. આગળ જોઈએ, ઓબીસીની અંદર કોઈ સીટ હતી નહીં એટલે એ ઉમેદવારો અહીંયા બતાવેલ નથી. એસસીની અંદર 58 સીટો હતી, જેની અંદરથી આજે 40 સીટો ભરાઈ ગઈ છે અને 18 સીટો જે છે એ હજી બાકી છે, જે આવનાર દિવસોની અંદર બોલાવીને એમને જિલ્લા પસંદગી કરવામાં આવશે. એસટી કેટેગરીની વાત કરીએ તો હજી પણ ઉમેદવારો મળ્યા નથી. તો આ જે સીટો છે બહુ મોટી સીટો છે અને અત્યારે એ સીટો જે છે એ બધા કહી રહ્યા છે કે એને કન્વર્ટ કરવામાં આવશે, તો એ લાગતું નથી, પણ જોઈએ આગળ શું થાય છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ, 190 સીટો હતી, એની અંદરથી 27 ઉમેદવારો આજે જિલ્લા પસંદગી કરી, ત્યારબાદ 163 સીટો જે છે એ બાકી છે. આમ જોઈએ તો 200 ઉમેદવારોની અંદરથી 187 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધી અને જે બાકી રહેતી હતી 28/6 પછીની 1845 જે છે એ આજના દિવસના અંતે ખાલી જગ્યાઓ બાકી રહી છે, જે આવનાર દિવસોની અંદર ઉમેદવારોને બોલાવી અને જિલ્લા પસંદગી કરાવવામાં આવશે. તો મિત્રો, હજી પણ જો ચેનલ ઉપર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અમને મદદ કરશો. જય હિન્દ, જય ભારત.